Social media પર વિસાવદર વાળી ફરી એકવાર ટ્રેન્ડ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. ધારાસભ્યને લોકોએ કહ્યું કામ કરો નહીં તો વિસાવદર વાળી થશે. ધારાસભ્ય Prakash Varmora નો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. વાહ વાહી લૂંટતા નેતાઓને લોકો લઈ રહ્યા છે ઉધડા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર Dhrangadhraથી સામે આવી રહ્યા છે કે જ્યાં ધારાસભ્ય Prakash Varmorano વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પહેલા લોકો ગ્રાઉન્ડ પર વિરોધ કરતા હતા, તો હવે સોશિયલ મીડિયા પર વિસાવદર વાળી ફરી એકવાર ટ્રેન્ડ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. Prakash Varmoraએ પોસ્ટ કરતાની સાથે જ લોકો કમેન્ટ કરી રહ્યા છે કે અહીંયા જે જરૂરી છે વસ્તુનું કામ કરો. સોશિયલ મીડિયા પર ફરી એકવાર વિસાવદર વાળી થશે તેવું ટ્રેન્ડ થયું. વાહ વાહી લૂંટતા નેતાઓને લોકો લઈ રહ્યા છે ઉધડા, તે પ્રકારની વાત અત્યારે જોવા મળી રહી છે. ધારાસભ્યને લોકોએ કહ્યું કામ કરો નહીં તો વિસાવદર વાળી થશે. ફરી એકવાર ધારાસભ્ય પ્રત્યે આક્રોશ જોવા મળ્યો. Halvad Dhrangadhraના ધારાસભ્ય Prakash Varmorane social media પર ઉધડા લીધા લોકોએ. ધારાસભ્ય ફોન ન ઉપાડતા હોવાની વાત લોકો કહી રહ્યા છે. સાથે સાથે મહત્વની વાત કે જ્યાં વીજળીના પ્રશ્નો છે તેને બાબતોને લઈને પણ લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે અને પહેલા પણ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. સાથે સાથે પૂરતા શિક્ષકો નહીં હોવા સહિતના મુદ્દે જે વાત જે છે તે કરવામાં આવી રહી છે. આ તમે જે પોસ્ટ જુઓ કે જેની અંદર Dhrangadhraની વાત કરવામાં આવી રહી છે. અને પહેલા પણ જ્યારે લોકો છે એ Prakash Varmorana આ વિરોધમાં રસ્તા પર ઉતરી ગયા હતા, ચક્કા જામના દ્રશ્યો સામે આવ્યા હતા અને જ્યારે Prakash Varmorani સામે લોકો પડ્યા હતા તો એમને કોઈ જવાબ નહોતો મળ્યો. પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી, એમને સમજાવટના પ્રયત્ન કર્યા હતા. રસ્તાઓ જે છે તે ચક્કાજામ કરી સાંકળ બનાવીને લોકો રસ્તા રોકો આંદોલન જે છે તે કરી રહ્યા હતા. જો કે મહત્વની વાત છે કે ત્યાંથી એમ્બ્યુલન્સ પસાર થાય છે તો લોકો ઊભા થઈ જાય છે અને ફરી પાછા ત્યાં ને ત્યાં બેસી જાય છે. એટલે લોકોએ પણ કદાચ મન મક્કમ બનાવી લીધું છે કે આંદોલન અને અવાજ નહીં ઉઠાવીશું તો આ નેતાઓ છે તે પોતાની એ ઊંઘમાંથી બહાર નહીં આવે. આ પ્રકારની વાત જે છે તે અત્યારે જોવા મળી રહી છે. મહત્વની વાત કે જ્યાં Halvad Dhrangadhra અને પહેલા આપણે મોરબીમાં પણ જોયું હતું કે મોરબીમાં જ્યારથી જે ચેલેન્જની રાજનીતિની વાત આવી ત્યારથી જ કાંતિ અમૃતિયા ચર્ચામાં આવ્યા, વિસાવદરવાળી શબ્દ પણ ચર્ચામાં આવ્યો અને આ બધી જ ચર્ચાઓને લઈને અનેક વાત જે છે તે લોકમુખે અત્યારે સંભળાઈ રહી છે. તો બીજી વખત Halvadમાં Dhrangadhraમાં એ પ્રકારની વાત છે કે જ્યાં વિકાસની વાતો કરતા નેતાઓ માત્ર તાયફાઓ કરતા હોય એ પ્રકારની વાત અત્યારે જે છે તે જોવા મળી રહી છે. મારી સાથે મારા સહયોગી પ્રદીપ કચિયા જોડાય છે. પ્રદીપ, જે રીતે ફરી એકવાર સોશિયલ મીડિયા પર prakash varmora જે ધારાસભ્ય છે Dhrangadhra અને Halvadના, એમને ઉધડા લેવામાં આવ્યા છે. આની પહેલા પણ લોકો રસ્તા પર ઉતરી ગયા હતા.
ભાવિક, ગુજરાતની અંદર હવે વારંવાર આ પ્રકારની સ્થિતિ એ મોરબી બાદ દેખાઈ રહી છે. મોરબી બાદ Dhrangadhra અને Halvadના રસ્તાઓ ઉપર ધારાસભ્ય Prakash Varmoraનો વિરોધ થઈ રહ્યો હતો અને જ્યારે પહેલી વખત વિરોધ થયો ત્યારે લોકો રસ્તા ઉપર ઉતર્યા હતા. હવે લોકો સોશિયલ મીડિયામાં વિરોધ કરતા થયા છે. Dhrangadhra અને Halvadના ધારાસભ્ય prakash varmora કે તેમને સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ મૂકી હતી, તેમના વિસ્તારના લોકોની એક બેઠક કરી હતી, અધિકારીઓ સાથે મિટિંગ હતી, એ દરમિયાનના ફોટા પોસ્ટ કર્યા હતા અને એમાં લોકોએ ઉધડો લીધો અને લોકોએ કહ્યું કે સોશિયલ મીડિયા પર લોકોએ ટ્રેન્ડિંગની અંદર વિસાવદરવાળી કમેન્ટ કરી રહ્યા છે અને સાથે જ વાહવાહી લૂંટતા નેતાઓને ફરી એકવાર લોકો એ રસ્તા ઉપર તો ઉધડા લઈ રહ્યા છે, પરંતુ સાથે સાથે સોશિયલ મીડિયામાં પણ કહી રહ્યા છે. વીજળીના પ્રશ્નો છે, તેમના વિસ્તારની અંદર શિક્ષક નહીં હોવાના સહિતના મુદ્દા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રહ્યા છે. ખેડૂતો એવું કહી રહ્યા છે કે અમને ખેતર નથી મળતું, ખાતર નથી મળતું અને તમે લોકો તાઇફા કરો છો. કેનાલની અંદર પાણી ન છોડવાની વાતને લઈને પણ Prakash Varmoraનો ઉધડા લીધા છે અને સાથે જ વિશ્વગુરુ અને યોગની વાતોથી લોકો કંટાળીને આ ભડાપો ઠાલવ્યો તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે Dhrangadhra અને Halvadની અંદર જોવા મળી રહી છે. પરંતુ ભાવિક, ન માત્ર Dhrangadhra અને Halvad, ન માત્ર મોરબી, પરંતુ આ જ પ્રકારની પરિસ્થિતિ હવે છેક સૌરાષ્ટ્ર એટલે કે અમરેલી સુધી પહોંચી ચૂકી છે. અમરેલીમાં પણ રસ્તાઓ ચક્કાજામ થયા હતા અને લોકો વિરોધ કરી રહ્યા છે. એટલે હવે સ્વયંભૂ લોકો જાગૃત થયા છે અને ધારાસભ્યોનો સ્વયંભૂ વિરોધ કરી રહ્યા છે. પ્રાથમિક સુવિધા ન મળવાને બદલ આ વિરોધ હવે ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓની અંદર જનતા એ ચાલુ કરી રહી છે.
પ્રદીપ, બીજી પણ વાત કે જે શિક્ષકોની વાત કરવામાં આવી, વીજળીની વાત કરવામાં આવી, ખાતરની વાત કરવામાં આવી, આ બધાની અછતો જોવા મળી રહી છે. તો શું ધારાસભ્ય લોકોને જે કામ જોઈએ છે, લોકો માટે જે કામ કરવાનું હોય છે, નહીં કરતા હોય એ વિસ્તારમાં, એટલે જ માટે થઈને લોકોએ આવી રીતે રસ્તા પર ઉતરવું પડે છે?
ભાવિક, અંતરિયાળ વિસ્તારની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર એક ધારાસભ્યના મત વિસ્તારની અંદર લગભગ 150 કરતા વધારે ગામડાઓ આવતા હોય છે. કેટલા કેટલા કેવા કેવા એ પણ ગામડાઓ હોતા હોય છે કે જ્યાં ધારાસભ્ય માત્ર ચૂંટણી દરમિયાન પ્રચાર માટે 10-15 મિનિટ જતા હોય છે, ત્યારબાદ એ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે એ વિસ્તારની અંદર જો કદાચ એ રાઉન્ડ મારે તો ત્યાંના સ્થાનિક લોકોની એ જરૂરિયાત એ તેમને સમજાય. જ્યારે Prakash Varmoraએ સોશિયલ મીડિયાના માધ્યમથી ફોટા પોસ્ટ કર્યા હતા કે જેમાં તેમના વિસ્તારના અધિકારીઓ સાથે અથવા તેમના વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે તેઓ બેઠક કરી રહ્યા હતા. એસી ચેમ્બરની અંદર બેઠક ચાલુ હતી, સામે પાણીની ઠંડી એવી બોટલો પણ પડી હતી. એ દરમિયાન લોકો એ કમેન્ટની અંદર કહી રહ્યા છે કે સાહેબ ફોન તો ઉપાડો, સુંદરી ભવાનીમાં રોડનો પ્રશ્ન એ 5 દિવસથી વાડી એરિયામાં પાવર નથી, આમાં ક્યાંથી ખેડૂતને ડબલ આવક થશે? એટલે ખેડૂતે ફોન કરી રહ્યા છે કે અમારા વિસ્તારની અંદર લાઇટ નથી 5 દિવસથી, તેમ છતાંય તમે ફોન નથી ઉપાડતા.
અને અન્ય લોકો કેટલાક એવું પણ કહી રહ્યા છે કે પીવાનું પાણી નથી આવતું. સાથે કેટલાક લોકો એવી પણ વાત કરી રહ્યા છે કે Dhrangadhraની દયનીય હાલત છે, ભ્રષ્ટાચાર બેદરકારીથી ચાલી રહ્યું છે. અને કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે અમારા વિસ્તારની અંદર શિક્ષકો નથી, અમારી શાળાની અંદર અમારા બાળકો જે વિસ્તારમાં ભણવા જાય છે, સ્કૂલમાં ભણવા જાય છે, ત્યાં શિક્ષકો ન હોવાની પણ વાત એ કેટલાક લોકો પણ કરી રહ્યા છે. સાથે ખેડૂતો એ પરેશાન થઈ રહ્યા છે, ખાતર મળતું નથી, નર્મદાની કેનાલમાં પાણી પૂરતું છોડવામાં આવે તેવી ખાસ વિનંતી એ લોકો કરી રહ્યા છે. અને આ તમામની સાથે કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે હવે વિસાવદર વાળી થશે. એટલે સોશિયલ મીડિયાની અંદર હાલ હવે જનતાની અંદર પણ આ ટ્રેન્ડ એ ચાલી રહ્યો છે વિસાવદર વાળીનો, જેને લઈને Dhrangadhra અને Halvadના ધારાસભ્ય Prakash Varmoraને લોકો સોશિયલ મીડિયામાં ઉધડો લઈ રહ્યા છે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે રીતે prakash varmora કે જે Halvad Dhrangadhraના ધારાસભ્ય અને હવે એમણે સોશિયલ મીડિયા પર એમના જે વિસ્તારના અધિકારીઓ અને એમની સાથેની જે બેઠક થઈ હતી એ બેઠકના ફોટા એમના પોતાના ફેસબુક એકાઉન્ટ પર મૂકે છે. ત્યારબાદ લોકો જે આક્રોશ છે તે હવે કમેન્ટોમાં ઠાલવી રહ્યા છે. જોકે રોડ ઉપર પણ પેલા આક્રોશ ઠાલવ્યો હતો, કારણ કે જે રીતે દ્રશ્યો સામે આવી રહ્યા હતા કે લોકો પેલા રસ્તા પર ઉતરે છે. આ તમે એ દ્રશ્યો જોઈ લો, આ 2 દિવસ પહેલાના એ દ્રશ્યો છે Halvad Dhrangadhraના કે ત્યાં લોકો રસ્તા ઉપર ઉતરી ગયા હતા. કારણ માત્ર એટલું હતું કે વિકાસની વાતો કરતા નેતાઓ માત્ર એસી વાળી કેબિનોમાં ઠંડા પાણી પીવે છે, મજાક મસ્તી લોકો સાથે કરે છે, પણ લોકોને ખરેખર શું જરૂર છે? વિકાસની વાતો કરો છો, કોઈ પણ નેતા હોય તો એ વિસ્તારમાં વિકાસ તો કરો. આજથી પણ હજી પણ આપણે આંતરિયાળ વિસ્તારમાં જઈએ, ગુજરાતના એક ગ્રામ્ય વિસ્તારોમાં ને સાવ છેવાડાના ગામમાં જઈએ ને તો ત્યાં હજુ પણ પાણીની સુવિધા નથી આવી. ક્યાંક એ પેલી કહેવાય નળ નાખી ગયા છે પણ નર્મદાનું પાણી નથી આવ્યું. આ બધી વાતો તો પછી 100% નલ સે જલની જે વાત હતી એના પણ દાવાઓ ક્યાંક પોકળ સાબિત થયા છે. સારા એવા રોડની વાત કરવામાં આવે છે તો એ રોડ 2 મહિના 3 મહિના માંડ ટકે છે. ભ્રષ્ટાચાર સિવાય કશું થતું નથી. હવે નેતાએ જોવાનું છે કે આક્રોશને કેવી રીતે શાંત પાડવો. બાકી લોકો તો કહી રહ્યા છે વિસાવદરવાળી થશે. આ વિસાવદરવાળી શું થશે જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.